નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદના આ સ્થળને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. અમદાવાદના શાહીબાગમાં આવેલ સરદાર સ્મૃતિ સ્મારકને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઓફિસના ઈમેલ એડ્રેસ પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. તે જ સમયે સ્મારકમાં બાળકોનો એક કાર્યક્રમ ચાલુ હતો, જેમાં આશરે એક હજાર જેટલા બાળકો હતા. આ ધમકી મળતા જ પોલીસ સહિતની ટીમ દોડતી થઈ ગઈ છે અને બાળકોને બહાર મોકલી દેવાયા છે. આ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ યોગીનો અનોખો અંદાજ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે લખનૌ ખાતે નો your army festival કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં યોગી આદિત્યનાથ આર્મીની ગનને ચેક કરતા દેખાયા હતા, તેમજ ગન સાથે વિડીયોગ્રાફી પણ કરાવી હતી. વધુમાં તેમણે અલગ અલગ ગન વિશે આર્મીના એક અધિકારી પાસેથી માહિતી મેળવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ એમએલએના નિધન પર પીએમ મોદીએ શ્રદ્ધાંજલિ આપી છે. રાજ્યમાં કચ્છ જિલ્લાના માંડવીના પૂર્વ ધારાસભ્ય ધનજી સેંઘાણીના નિધન પર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શોક વ્યક્ત કર્યો છે અને એક્સ પર પોસ્ટ કરી હતી શેર. પીએમ મોદીએ તેમની પોસ્ટમાં લખ્યું છે કે માંડવીના પૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ સેંઘાણીના નિધનના સમાચાર જાણીને દુઃખ થયું છે. ઈશ્વર તેમના દિવ્ય આત્માને તેમના ચરણોમાં સ્થાન આપે અને તેમના પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના સાતસો ને એકસઠ કેસ નોંધાયા છે. દેશમાં કોરોનાએ ફરી તેની માયાજાળ ફેલાવી હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા સાતસો ને એકસઠ કેસ નોંધાયા છે, તેમજ બાર લોકોના મોત થયા છે. હાલમાં દેશમાં કોરોનાના સક્રિય કેસોની સંખ્યા ચાર હજાર ત્રણસો ને ચોત્રીસ છે, જ્યાં કેરળમાં કોરોનાને કારણે સૌથી વધુ પાંચ લોકોના મોત થયા છે, જ્યારે કર્ણાટકમાં ચાર સંક્રમિત લોકોના મોત થયા છે. તે જ સમયે મહારાષ્ટ્રમાં બે અને યુપીમાં એક વ્યક્તિનું કોરોનાના કારણે મૃત્યુ થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.